એટલું આપણે ખાઈ જાય ચાલે. નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક Junagadh જિલ્લાના Junagadh તાલુકાના જામકા ગામે આવેલો છું કે જ્યાંના એક પ્રગતિશીલ ખેડૂત કે જે છેલ્લા 2 વર્ષથી મરચીની ખેતી કરે છે અને જાતે જ એનું વેલ્યુ એડિશન કરીને બહાર મોકલે છે અને આજુબાજુના વિસ્તારમાં ડાયરેક્ટ એનું સેલિંગ કરે છે. તો ગયા વર્ષે આપણે એમણે 108 પ્રકારની મરચીનું અલગ અલગ 108 વેરાયટીનું વાવેતર કરેલું હતું. ચાલુ વર્ષે તમે જે જોઈ રહ્યા છો એ લગભગ 9 જેટલી અલગ અલગ વેરાયટીનું એમણે વાવેતર કરેલું છે. તો આપણે ખેડૂત મિત્રની મુલાકાત કરીએ. જય માતાજી બાપુ.
જય માતાજી.
તો સૌપ્રથમ તો થોડોક પહેલાં તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
મારું નામ નાગભાઈ આલિકભાઈ ધાધલ, ગામ જામકા, તાલુકો જિલ્લો Junagadh.
આમ જનરલી બધા વિસ્તારની અંદર જોઈએ તો બધા તુવેર, ચણા, ઘઉં બધી મતલબ જનરલી ખેતી કરે છે. તો મતલબ મરચી પ્રોસેસિંગનો, મરચી વાવેતર કરવાનો તમને ક્યાંથી વિચાર આવ્યો?
મરચી વાવવાનો વિચાર તો અનિલભાઈ વઘાસિયાએ કીધું કે મરચી વાવો તો જ તમે આગળ આવશો, નકર કાંઈ થાય નહીં.
હમ હમ બરોબર. હમ હમ બરોબર.
એની પ્રેરણા અહીંથી જ આપણે આ મરચી વાવી.
હા, અને કેટલા સમયથી આ મતલબ છે?
2 વર્ષ થઈ ગયા.
આ બીજું વર્ષ છે, બરાબર ને?
હા, બીજું વર્ષ થયું.
અને ગયા વર્ષે જે વાવેતર કરેલું હતું એ મતલબ કઈ કેટલી વેરાયટી હતી ટોટલ?
ગઈ વર્ષે અમારે 108 વેરાયટી, આ 108 કંપનીનું વાવેલું હતું.
અચ્છા, અલગ અલગ 108.
અલગ અલગ બધી કંપનીના 108 વેરાયટી હતી.
હા, બધીથી 108 હતી.
હા,
અને એટલે કેટલી એમ કઈ રીતે કેટલી કેટલી હાયરું કરેલી એમ
બધા એક જ બેડ બનાવેલા હતા, બધા 108 બેડ છે ને 108 વેરાયટી હતી અલગ અલગ.
વેરાયટી અલગ અલગ? પછી એનું વેચાણ છે એ મતલબ કઈ રીતે ગયા વર્ષે કરેલું?
મેં પાવડર બનાવીને જ બધું વેચ્યું છે.
એટલે આમ 108 ને અલગ રાખેલી કે?
નહીં, એમાં પછી 108 મીરી હતી, કોઈ રેવા ટાઈપ હતું, કોઈ સાનિયા હતું, એ બધી વેરાયટી અલગ અલગ હતી.
હમ હમ હમ
બધી એને કે આને મળતા આવે તો આને મિક્સ કરો એટલે આપણી પ્લાનથી આપણે દળીને બધાને આપ્યું છે.
હમ
એટલે કોઈને કોઈ કે તીખું ખાવું તો તીખું દર દીધું, કોઈ કે એમાંથી પછી વેરાયટી અલગ અલગ હોય ને કે આ મીઠી જાય છે, કોઈ તીખી જાય છે, એટલે અલગ અલગ બધું દરી દીધી એ પ્રમાણે કીધું એ પ્રમાણે.
બરોબર. અને હા, એમાંથી અલગ અલગ. હમ હમ બરોબર. બધાને ટૂંકમાં જેને જેવો ટેસ્ટનો પસંદ.
હા હા,
અને આમ આ પાક છે એ કેટલા સમયગાળાનો?
આ 7થી 8 મહિનાનો પાક હો.
7થી 8 મહિનાનો.
હા,
ક્યારે વાવેતરનો આમ સમયગાળો એનો કયો સારો વધારે?
આ 7મા મહિના 8મા મહિનામાં 2 તારીખે વાવેલી છે.
બરોબર, 8મા મહિનાની 2 તારીખે. એટલે ટૂંકમાં અત્યારે એમ ફેબ્રુઆરીમાં મતલબ કટિંગ ચાલુ થઈ જાય.
હા,
અને ચાલુ થાય પછી કઈ રીતે એનો ઉતારો આવે?
અત્યારે આ 2 વીણી તો વીણાઈ ગઈ.
એટલે કેટલા દિવસના અંતરે?
માની લ્યો પેલી વીણી 70 દિવસે વીણાઈ ગઈ હતી, 70થી 80 દિવસે લીલી.
હમ હમ
અને આ પેલા લીલી ઉતાર લીધું, લીલું માર્કેટમાં વેચી નાખ્યું.
બરોબર, પેલી વીણી. હમ હમ હમ
પછી 2 વીણી પાછી લાલની કરી નાખી.
હમ
પછી લાલમાં કળસલી પડી જાય એટલે ઉતારીને સૂકવી નાખ્યું.
હા, બરોબર. ને આમ કેટલાક દિવસ સુકવણીનો સમયગાળો?
સૂકવીને પછી પાવડર 20 દિવસ સુકવવા દેવું પડે.
20 દિવસ જેવું થાય એટલે પછી કમ્પ્લીટ, મતલબ પછી ડાયરેક્ટ એને દળી નાખવાનો.
હા, આમ ભાંગવા માંડે ત્યાં લગન સુકાવા દેવાનું, બીજું કઈ નહીં.
હા.
કડકો બોલવો જોઈએ.
હમ હમ પછી એને ડાયરેક્ટ દળી નાખવાનું.
હા, પછી દળી નાખ.
અને આમ આધુનિક ખેતીની આપણે વાત કરીએ તો આની અંદર તમે આધુનિક ખેતીમાં શું આમ ઉપયોગ કરેલું છે?
બધાથી વધારે પેલા તો સાણિયું ખાતર, પેલા બેડ બનાવવા ટાણે સાણિયું ખાતર વાપર્યું.
હમ હમ બરોબર
પછી બેક્ટેરિયા, ટોટલી જાતના ફૂગના બેક્ટેરિયાના, પછી આમાં મુંડાના બેક્ટેરિયા વાપર્યા છે.
બરોબર, બેક્ટેરિયા, હા. હમ હમ હમ
પછી આમાં થ્રીપ્સ બહુ આવે એના હાટું બેક્ટેરિયા, પછી પાણી ખેંચી લે એ બેક્ટેરિયા, બધી જાતના બેક્ટેરિયા ઉપર જ ખેતી.
બરોબર.
પછી ડ્રીપ ડબલ છે,
હમ હમ ડબલ નળી બે સાઈડ.
ડબલ નળી છે, ડબલ હાર છે, ફૂટથી ફૂટ છોડવો છે.
હા હા, બરોબર. હમ હમ અચ્છા, એનું રોપાણ છે એ 1 ફૂટના અંતરે છે.
હા, અને ડાયરેક્ટ બિયારણનું બીજ મૂકેલા છે, રોપ નથી કરેલ, ડાયરેક્ટ બીજ.
હમ હમ રોપ નથી મૂકેલા, બરોબર. હા હા.
અને બધા બેક્ટેરિયા બધા નળીઓમાં જ આપી દે છે, વેન્ચુરિયાથી ડ્રીપમાં જ આપી દે.
હમ મતલબ ડ્રીપમાં જ આપી છે, વેન્ચુરિયાથી. હા. અને આમ કેટલા કેટલા દિવસના અંતરે આપો બેક્ટેરિયા?
હવે તો જરૂર પડે એટલે અહીંથી ફોટો મોકલીએ કે આ હું ઘટે સાહેબ કે એ પ્રમાણે કરીએ.
હા, જે સાહેબ છે એનું, હા, એ ના ના, બહુ સરસ. અને આમ મતલબ બીજા પાક કરતા આમ ખર્ચાની દ્રષ્ટિએ કેવો પાક આ મરચીનો?
ખર્ચો લાગે પણ ઉત્પાદન આપણે પોતે માર્કેટ કરી શકીએ ને તો આ વવાય.
હમ હમ બીજા પાકની દ્રષ્ટિએ જોઈએ તો. હા હા, બરોબર. મતલબ કે તો આપણે જાતે મૂલ્યવર્ધન કરીને વેચાણ કરીએ તો મતલબ સારું છે ખેડૂતો માટે.
હા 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 હા,
પણ વાવેતર કરીને આપણે જો ડાયરેક્ટ લીલા વેચવા હોય તો કેવું રહીએ એમ?
તો ભાવમાં તો રહે જ, નફો રહે, બસ એ મજૂરી ખર્ચ લાગે બીજું.
હમ હમ પણ મતલબ લેબરનો હોય તો લેબરનો સ્ટાફ. હમ એ વાત કરીએ તો આમ અંદાજિત વીઘાની અંદર કેટલો ઉતારો બેસે?
વીઘે મારે 30 મણની રાશ આવી જાય સુકેલ મરચાની
આનો તમારો જે મતલબ પ્રોસેસિંગ યુનિટ છે એ કઈ જગ્યાએ છે?
એ વાડી ઉપર.
તો ત્યાં આપણે મુલાકાત પર જઈએ.
હા,
બરોબર. મિત્રો, ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ નાગભાઈનું જે ફિલ્ડ છે, એટલે કે જે ત્યાં જ્યાં સુકવણી કરે છે ત્યાં આવેલા છીએ. તો નાગભાઈ, એ આની અંદર કેટલા દિવસની સુકવણી કરવી પડતી હોય છે?
હા, 20 દિવસ સુકાવા દેવા પડે.
20 દિવસ, મતલબ કે બધી જ વેરાયટી સાથે જ કે કાંઈ ફેરફાર હોય?
હા, નહીં, બધી વેરાયટી ઓમ અલગ અલગ જો આ પટ્ટા છે કે આ ઓલું છે, આ ઓલું છે, એ આપણે યાદ રાખવાનું.
હા, બરોબર.
પણ બધાને સૂકવીને 20 દિવસ તો સૂકવા દે.
થોડો થોડો મતલબ અલગ શેડ કલરમાં ફરક છે.
હા, કલરમાં ફરક છે ને બધી.
વેરાયટી છે એ અલગ અલગ કેટલી, કઈ કઈ વેરાયટી છે અત્યારે ચાલુ વર્ષે?
અત્યારે આપણે ઊભા છે એ આ કાશ્મીરી છે
હમ હમ બરોબર.
અને એની બાજુમાં છે એ વંડર છે, આ પીળા જેવું દેખાય છે.
હમ હમ પીળા સુપર છે, આ છે બીજો પટ્ટો એ, બરોબર.
હા હા.
હા હા
પછી ઓલું એની બાજુમાં છે એ 702 છે અને ઓલો ત્રીજો નંબર હાવ લાલ દેખાય એ રેવા છે.
હા હા રેવા, બરોબર. આ ચાર વેરાયટીની મતલબ એક સાથે સુકવણી ચાલે છે.
ચાર વેરાયટી છે. હા,
પછી એ સિવાયની બીજી કોઈ મતલબ પેન્ડિંગમાં કે કઈ રીતે?
એ બીજી ઓલી વાડીએ બીજે હુકવ્યા છે, અહીં નથી હમાય એમાં.
બરોબર, બીજી જગ્યાએ છે. એટલે મતલબ બધી જે નવે નવ વેરાયટી છે એને એક સાથે કરો કે મિશ્રણ કરી?
હા હા, નવે નવ અલગ. નહીં, મિક્સ કોઈ આવે ને એમ કહે કે તીખું ખાવું છે તો તીખું દરી દેવાનું.
હમ હમ બરોબર.
પછી કોઈ એમ કહે કે મીડિયમ તીખું, પછી કલર કાશ્મીરી નાખીએ એટલે કલર તો આવી જ જાય.
હમ બરોબર. કાશ્મીરી મરચું જે માર્કેટમાં આવે એ મતલબ આવડી વેરાયટી.
હા, કલર. હા, આપણે ઊભા એ જ કાશ્મીરી.
પછી ઓછું આમ મતલબ ગીડું કયું, ગીડું ગીડા જેવી એક આવે છે.
એ આ આવે વંડર.
હા હા. તો મિત્રો આ વંડર વેરાયટી છે, એવું કેવું છે ખેડૂત મિત્રનું કે આ વંડર વેરાયટી છે અને એકદમ મતલબ ગીડાસ ઉપર હોય છે. તો ટેસ્ટ પણ કરીએ આપણે. પહેલાં તમે ટેસ્ટ કરો એક. એટલું આપણે ખાઈ જાય ચાલે,
કાંઈ ન થાય એમાં.
એકદમ મતલબ આમ થોડું ગીડું હોય ને એવું લાગે એમ.
એવું લાગે.
કાઢે એ કઈ રીતનું?
આ ભાઈ કાઢે છે ને એ મરચું બધું એવું ફોરવર્ડ હોય કાઢી અને કમ્પ્લીટ સારું હોય જ રાખવાનું, એને જ દરવાનું, ઓલું આપણે દરતા નથી.
હા. હમ હમ હમ
પછી ડીટીયા તોડવાના,
અચ્છા, આ જે કરે છે એ પેલી જગ્યાએ પ્રોસેસ થાય છે એ લોકો.
જે મરચાના ડીટીયા હોય એ તોડી નાખવાના. જો એ ડીટીયા તોડે છે, ડીટીયા તોડ્યા પછી આમાં દળવાના,
હમ હમ પછી આમાં ડાયરેક્ટ દળવા નાખે.
પછી દળી દઈ, દળાઈ જાય એટલે અહીંયા પાવડર બનીને કમ્પ્લીટ થઈ ગયો.
હમ હમ હા હા.
પછી
આ શું છે?
આ છે આ તેલનું મોણ આપવાનું છે.
હા હા. નાખી ડાયરેક્ટ.
કિલે 100 ગ્રામ તેલ, સિંગ તેલનું ઘરનું કઢવેલી ઘરની ઘાણીનું, અને 100 ગ્રામ કિલે 100 ગ્રામ તેલ આપી અને આને મિલર ચાલુ કરીએ એટલે મિક્સ થઈ જાય અને પેકિંગ પછી બરણીમાં જ પેકિંગ કરીને આપીએ છીએ.
હમ હા હા. મિક્સ થઈ જાય, બરોબર. તો મોબાઈલ નંબર આપો જેથી કરીને તમારો સંપર્ક કરી શકે.
મારો મોબાઈલ નંબર છે 99259 92874.
તો મિત્રો, નાગભાઈ ખૂબ સરસ માહિતી આપી મરચીના વાવેતરથી લઈને જેનું પ્રોસેસિંગ યુનિટ છે, એટલે કે જે જાતે વેલ્યુ એડિશન કરીને એનું વેચાણ કરે છે, તો એ કેવી રીતે કરે છે, કેટલી વેરાયટી છે, એની સંપૂર્ણ માહિતી આપી. એ બદલ કૃષિ ગુજરાત તરફથી આપનો ખૂબ ખૂબ આભાર.